જેની અંદર દાન આપવામાં આવેલું હતું મોટા ભાગનું દાન પટના અને ઝારખંડ સ્ટેટમાંથી આપવામાં આવેલું હતું ત્યારબાદ એ પાર્ટી ઉપર દરોડો પાડવામાં આવ્યો અને ત્યારબાદ ખ્યાલ આવ્યો કે આ પાર્ટી આખી બોગસ છે અમારા રોલની વાત કરીએ તો હું સીએ છું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું મારી પાસે એના બુક્સ ઓફ અકાઉન્ટ રેડીમેડ એક એકાઉન્ટન્ટ થ્રુ આવ્યા હતા અને અમે એનું ઓડિટ કરી અને સિક્કો મારવામાં આવેલો હતો જ્યારે અમે ઓડિટ એમનું કર્યું ત્યારે અમને ખ્યાલ નહોતો કે આ પાર્ટી જેન્યુન છે કે બોગસ છે બીજું કે જે અત્યારે મીડિયાની અંદર જે અહેવાલો આપવામાં આવેલા છે કે અમારા ઓફિસમાંથી બસો કરોડના દસ્તાવેજો પકડાણા છે ને આમ છે ને તેમ છે તો એ બાબતે હું કહેવા માગીશ કે આવું કાંઈ છે નહીં અમારી પાસે પંચનામાની કોપીઝ છે કે જે ટેક્સ અમારી પાસેથી લઈ ગયું છે એમાં અંદર ક્યાંય એવો ઉલ્લેખ નથી કે ભાઈ આની અંદર બસો કરોડના દસ્તાવેજ લઈ ગયા છે અમારી ઓફિસ ઓપન થઈ ગઈ છે અમને રિલીવ કરી દેવામાં આવ્યા છે અને જે એકાઉન્ટન્ટ થ્રુ આ આવ્યું હતું એના નામ અમે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટને આપવામાં આવેલા છે અમે કોઈ રાજકીય પાર્ટીને દાન અપાવેલ નથી ખાસ કરીને આમ જનમત પાર્ટીને અમે કોઈ દાન અપાવેલ નથી અથવા એના જે કંઈ નાણાકીય વ્યવહારો છે એના વિશે અમે કંઈ જાણતા નથી અને અમારો આમાં કોઈ રોલ છે નહીં આ કોઈ ખોટી ગેરમાન્યતા કે અપવાના લીધે તમારું નામ આમાં આવે છે અમારી પાસે દસ્તાવેજી પુરાવા છે આવું કઈ છે પાર્ટી એને લઈને નું શું કહેવા છે અને અત્યારે સરકાર ને એવું ધ્યાન માં આવેલું છે કે આ બધી રાજકીય પાર્ટી ભોગસ છે જે દાન લઈ અને જે પણ લોકો જે દાન લેનારા છે એને પૈસા પાછા દે છે આંગળીયા દ્વારા એટલે એ પૈસા નો આમાં મામલો પૈસાની ફેરફેર થાય છે એટલે આ આમ જનમત પાર્ટીની અંદર જે મોટા ભાગ નું દાન છે પટના અને ઝારખંડમાંથી આપવામાં આવેલું હતું ત્યાંના લોકોએ દાન આપવામાં આવેલું હતું પછી ત્યાં તપાસ થઈ ઇન્કમટેક્સ વિભાગે ત્યાં દરોડા પાડ્યા તો આમ જનમત પાર્ટી બોગસ નીકળી છે